નજર કરીએ અન્ય સમાચાર તરફ અને વાત કરીએ વધુ એક વખત ઊભા થયેલા પ્રેમ લગ્નના મુદ્દાની. વધુ એક સંસ્થા દીકરીઓના પ્રેમ લગ્નની વિરુદ્ધમાં વિશ્વ ઉમિયાધામ ફાઉન્ડેશનના પ્રમુખે ચિંતા વ્યક્ત કરી છે. ભાગીને લગ્ન કરવા મુદ્દે આર.પી.પટેલ દ્વારા આપવામાં આવ્યું છે નિવેદન. દીકરીને ઘરમાં લાગણી, હૂંફ આપો, આ નિવેદન છે આર.પી.પટેલનું. હૂંફ આપો જેથી ભાગીને અન્ય સમાજમાં દીકરી લગ્ન ન કરે. ભાગીને લગ્ન કરવાના મુદ્દે અભ્યાસ કર્યો હોવાની વિગતો પણ તેઓએ આપી છે. ભગાડી જનાર મોટા ભાગના લુખ્ખા તત્વો હોય છે. અસામાજિક તત્વો દ્વારા આપણી માસૂમ દીકરીઓને ફસાવવામાં આવે છે. આ નિવેદન પણ છે આર.પી.પટેલનું. ભાગીને લગ્ન કરવાનો વિષય એ ચિંતા અને ચિંતનનો હોવાની બાબત ઉપર તેઓએ સવિશેષ ભાર આપ્યો છે. ઘર સભા થકી મા બાપ સંતાન સાથે સંવાદ કરે, આ પણ તેઓનું એક મૂલ્યાંકન અને નિવેદન.
છેલ્લા કેટલાક વર્ષોથી આપણે બધા જ એક વાત અનુભવીએ છીએ કે મા બાપની સંમતિ સિવાય દીકરીઓ ભાગીને અન્ય સમાજની અંદર લગ્ન કરવા માટે પ્રેરાય છે અને એવા કિસ્સાઓ દિવસે દિવસે વધતા જાય છે. ત્યારે આ બાબતે કેટલોક અભ્યાસ કર્યો ત્યારે જાણવા મળ્યું કે આ પ્રકારના કિસ્સાઓ કેમ બને છે. મોટાભાગના કિસ્સાઓમાં એક વસ્તુ ધ્યાનમાં આવી છે કે જનરલી દીકરીઓ ભાગીને જ્યાં જાય છે ત્યાં આગળ બને ત્યાં સુધી એ જે સામેના પાત્રો હોય છે એ કોઈપણ પ્રકારની કામગીરી કરતા નથી, પ્રવૃત્તિ કરતા નથી, ધંધો રોજગાર હોતો નથી ને માત્ર ને માત્ર એક લુખ્ખા તત્વોની માફક ફરતા હોય એવા તત્વોના દ્વારે આ પ્રકારની દીકરીઓ એમના લપેટમાં આવતી હોય છે. એનું કારણ એક એ પણ છે કે એમની પાસે ફૂલ સમય હોય છે. જ્યારે જે તે સમાજના દીકરાઓ પોતાની કારકિર્દીને લઈને ખૂબ બિઝી પણ હોય છે અને પોતાની કારકિર્દીને લઈને એ પોતાનો પૂરતો સમય એવા કોઈ પોતાના લગ્નેતર સંબંધમાં આપી શકતા નથી. પરિણામે આ પ્રકારના જે અસામાજિક તત્વો છે કે જે જાણી જોઈને ઈરાદાપૂર્વક દીકરીઓને ભોળવીને, એમને છેતરીને, કપટ કરીને એમને ફસાવાના જ કાર્યની અંદર લાગેલા છે, એવા યુવકોના સંપર્કમાં એકવાર દીકરી આવી જાય છે, ધીમે ધીમે એમની સાથેનો સંપર્ક વધારે છે અને ત્યાર પછી મોબાઈલ ઉપર સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ, ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય કે અન્ય પ્લેટફોર્મ પર એની સાથે એની લાગણીઓને ઉશ્કેરવાનું કાર્ય કરે છે અને ધીમે ધીમે સારી રેસ્ટોરન્ટોમાં લઈ જવા, ત્યાર પછી એની લાગણીઓને ઉશ્કેરવી, આ બધા કાર્યોથી એને એવું એક રિયલાઇઝ કરાવે છે કે એના માટે એ જ ભગવાન છે. અને ઘણી વખત તો અત્યારે જે બોલિવૂડના પિક્ચરોની અંદર પણ જે પ્રકારની પરિસ્થિતિ આવે છે કે લવ સ્ટોરીના નામે જે પ્રમાણે એક સમાજની દીકરી બીજા સમાજની અંદર કે બીજા કોમની અંદર લગ્ન કરે તો એને સારામાં સારી લવ સ્ટોરી ગણી શકાય, એ પ્રકારની એક ઉત્તેજનાસભર જે ફિલ્મો જે બને છે એને લઈને આજની કિશોરાવસ્થામાં પ્રવેશેલી દીકરીઓમાં જે પ્રકારની એક માન્યતા બંધાય છે અને એને લઈને જે પરિસ્થિતિ બને છે, જે પ્રશ્નો બને છે, ત્યારે એવા સંજોગોની અંદર હાલના સંજોગોમાં સમાજે ચોક્કસ એની અંદર વિચારવાની, ચિંતન કરવાની, મનોમંથન કરવાની જરૂર ઊભી થઈ છે એવું મારું સ્પષ્ટ માનવું છે. અને એ વાતને લઈને ગઈકાલના વિશ્વમાં ફાઉન્ડેશનના સ્નેહમિલન કાર્યક્રમમાં જ્યારે વાલીઓ ઉપસ્થિત હતા, યુવાનો ઉપસ્થિત હતા, મહિલાઓ ઉપસ્થિત હતી, ત્યારે દરેક સમાજ સુધી આ વાત જાય એટલા જ માટે મેં કહેલું છે કે હવે એ સમય આવી ગયો છે કે આપણા ઘરના સંતાનો સાથે એને રાત્રે ઘર સભાની અંદર એમને એક એવું વાતાવરણ આપવું પડશે કે જેથી કરીને આપણા સંતાનો વાલીઓ સાથે ખૂબ છૂટથી અને ભય રાખ્યા વગર કોઈ પણ પોતાના પ્રેમની વાતો કરી શકે, જેથી કરીને એને એક સાંત્વના પણ મળે, શક્તિ પણ મળે અને અહેસાસ થાય કે મને કદાચ કોઈ છોકરો ડરાવશે, ધમકાવશે તો મારા પરિવારના સભ્યો અને મારા સમાજની સંસ્થાઓ ચોક્કસ મારા માટે મદદરૂપ થશે. આવો એક વિશ્વાસ એનામાં પેદા થાય એ પ્રકારનું એક માહોલ કરવા માટેની ઘર સભા કરવી જોઈએ એવી મારી જે વાત હતી એ વાતને લઈને મેં સમાજને એક મેસેજ આપેલો છે.
તો ફરી એક વખત ગરમાયો છે પ્રેમ લગ્નનો મુદ્દો. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના જે પ્રમુખ છે આર.પી.પટેલ, તેઓનું નિવેદન આપે સાંભળ્યું કે તેઓએ શું નિવેદન આપતા કહ્યું. તેઓએ કહ્યું છે કે ઘરમાં જ્યારે એક દીકરીને પૂરતા પ્રમાણમાં લાગણી નથી મળતી, હૂંફ નથી મળતી અને તેની વાચા, તેની વ્યથાને સાંભળવામાં નથી આવતી, ત્યારે બહારના જે લુખ્ખા તત્વો હોય છે, અસામાજિક તત્વો હોય છે, તેઓની વાતોમાં એ જ આપણા ઘરની પરિવારની દીકરી છે એ ભોળવાઈ જતી હોય છે અને ત્યારબાદ તે જ એ લુખ્ખા તત્વ સાથે ભાગીને લગ્ન કરવા માટે પણ તૈયાર થઈ જતી હોય છે. તો દિનેશ બામણિયા, પાટીદાર અગ્રણી, આપણી સાથે જોડાઈ ચુક્યા છે. દિનેશભાઈ, સ્વાગત આપનું. આપ આરપી પટેલે જે નિવેદન આપ્યું છે પ્રેમ લગ્નને લઈને કે દીકરીને ઘરમાં લાગણી અને હૂંફ નથી મળતી તેના કારણે આ પ્રકારનો મુદ્દો થતો હોય છે, આપનું શું કહેવું?
જો અત્યારના સમયમાં જે પરિસ્થિતિ સામે વણસી છે એના માટે બહુ ખૂબ જ ગંભીર પ્રશ્ન છે. પરિવારે પણ ધ્યાન રાખવું જોઈએ, સામાજિક સંસ્થાઓ અને લોકોએ પણ ધ્યાન રાખવું જોઈએ અને ખાસ કરીને સરકાર આ બાબતે કંઈક વિચારે એ બાબતે અમે પણ વિચારી રહ્યા છીએ અને માંગણી કરી રહ્યા છીએ. સમાજમાં દીકરી હોય કે દીકરીના પરિવાર હોય એ લોકો માટે બહુ ખૂબ જ મહત્વની બાબત છે, કારણ કે બાળકીના ભવિષ્ય સાથે થતી આ બધી જે ગેરરીતિઓ છે એને ડામવા માટે કંઈક ને કંઈક પ્રયાસો થવા જોઈએ.
તો આપે સામાજિક સંસ્થાઓ પ્રયાસ કરતી હોય છે ને આપે કહ્યું કે સરકાર તરફથી પણ પ્રયાસ થવા જોઈએ, સરકાર તરફથી આપ કેવી અપેક્ષા રાખી રહ્યા છો?
જી, અમે કહીએ છીએ કે આનું કંઈક કાયદાકીય પ્રાવધાન બને અને કાયદાકીય પ્રાવધાન કરતા પણ સમાજ વ્યવસ્થા જળવાઈ રહે, જેનાથી કાયદાનું પણ ઉલ્લંઘન ના થાય અને લોકોને પણ આ બાબતે જે છેતરામણી થાય છે, જે પછી પ્રોબ્લેમ થાય છે, એ ન થાય એના માટે સરકાર કંઈક વિચારે.
આપ પાટીદાર અગ્રણી છો, આપ બહેન દીકરીઓ આ પ્રકારે પ્રેમ લગ્ન ન કરે, ભાગીને લગ્ન ન કરે અને અન્ય કોઈ કાસ્ટમાં લગ્ન ન કરે તેને માટે આપ શું કરશો?
જી, અમે સરકારમાં રજૂઆત કરેલી છે, સરકાર દ્વારા અમે ઈચ્છી રહ્યા છીએ. બાકી સામાજિક જાગૃતિના કાર્યક્રમો અમારા દ્વારા વારંવાર થઈ રહ્યા છે. દરેક સંસ્થાઓ આ બાબતમાં વિચારી રહી છે.
જી, આભાર દિનેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ. તો પાટીદાર અગ્રણી દિનેશ બાંભણિયાનું પણ એવું જ કહેવું છે કે સરકાર દ્વારા તેઓએ માંગ કરી છે, રજૂઆત કરી છે કે આ મુદ્દાને ધ્યાનમાં લાવીને તેની ઉપર સમજદારીપૂર્વક વિચારણા કરીને ગહન ચિંતન કર્યા બાદ એક એવો કાયદો બનાવવો જોઈએ, એક એવો નિયમ બનાવવો જોઈએ કે જેને તોડી ન શકે અને કાયદો એની વ્યવસ્થા પણ જળવાઈ રહે અને બીજી બાજુ આપણી જે માસૂમ દીકરી છે તે ભાગીને લગ્ન કરવા માટે પ્રેરાય નહીં. અસામાજિક તત્વો સાથે જ્યારે તેઓ ભોળવાઈ જતી હોય છે ત્યારે આપણા પરિવારની, આપણા ઘરની, સમાજની દીકરી તેનો ભોગ બનતી હોય છે. તો આરપી પટેલ દ્વારા એક નિવેદન એવું પણ આપવામાં આવ્યું છે કે જે પ્રકારની ફિલ્મ્સ બનતી હોય છે એ ફિલ્મ્સને જોઈને પણ આજનો જે યંગસ્ટર્સ હોય છે, આજની જે વયના યુવક યુવતી હોય છે તેઓ એ જ બોલિવૂડ ફિલ્મ્સને જોઈને ઇન્સ્પાયર થતા હોય છે, તેમાંથી પ્રેરણા મેળવતા હોય છે અને લવ સ્ટોરીના નામે જે પ્રકારની સ્ટોરી દર્શકો સુધી પહોંચાડવામાં આવતી હોય છે તેના કારણે પણ કદાચ આ મુદ્દો વધી રહ્યો છે. એસપીજીના પ્રમુખ લાલજી પટેલ પણ જોડાઈ ચુક્યા છે. લાલજીભાઈ, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. પ્રેમ લગ્ન કરવા દીકરીઓ ભાગી જતી હોય છે, અસામાજિક તત્વોના વાતોમાં તેઓ ભોળવાઈ જતી હોય છે, આ મુદ્દો વધુ એક વખત ઉઠ્યો છે, શું કહેશો આપ?
હા, ચોક્કસ બેન. આજે પણ અમારા અહીંયા એક કિસ્સો બનીને આવ્યો છે કે મા બાપને કીધા વગર 18 વર્ષમાં એક દિવસ બાકી હતી અને દીકરીને ભાગીને જતી રહી છે. તો મા બાપ અમારી જોડે આવેલા હતા અને મા બાપ એટલી કે ભાઈ અમે ભણાવી ગણાવીને 18 વર્ષની કરી, જે માગ્યું એ આપ્યું, અને તોય દીકરીઓ આ રીતે અસામાજિક તત્વોના વાતોમાં આવી અને જે બાહ્ય જે બધું બતાવતા હોય છે એના કારણે દીકરીઓ ભાગી જતી હોય. તો અમે એસપીજી દ્વારા છેલ્લા 3 વર્ષથી આ અભિયાન ચલાવીએ છીએ કે દીકરીઓને જાગૃત કરીએ અને કોર્ટ લગ્ન જે લગ્ન નોંધણી છે એમાં સુધારો આવે અને જે ખોટી રીતે લગ્ન કરતા હોય અને અસામાજિક તત્વો ભગાડીને જે લોકો લઈ જતા હોય એમના સામે સરકાર કાયદો એવો મજબૂત લાવે જેથી કરીને આ દીકરીઓ ભાગીને લગ્ન ના કરે. તો સાહેબે જે નિવેદન આપ્યું છે એના સાથે અમે સહમત છીએ, પણ દીકરીને સમજાવો, શિક્ષણ આપો, ધાર્મિક વિચારો પરિવારમાં રાખો તો ચોક્કસ આ પરિણામ મળશે કે દીકરીઓ ભાગીને લગ્ન નહીં કરે.
લાલજીભાઈ, ઘણી વખત એવા હોય છે મુદ્દા કે જેને સમજાવવા માટે આપણે શેરી નાટક છે કાં તો પછી અલગ અલગ પ્રકારની આપણે મુહિમ અને અભિગમ અપનાવવો જોઈએ છે. તમને શું લાગે છે કે આ મુદ્દામાં કેવા પ્રકારે આપણે અભિગમ અપનાવવો જોઈએ?
જો અમે એસપીજી દ્વારા આ કાર્યક્રમો કરીએ છીએ, દીકરીઓ પાત્રો ભજવી અને જ્યારે દીકરી ભાગીને જ્યારે લગ્ન કરતી હોય છે અને જે મુશ્કેલીઓનો સામનો કરતી હોય છે, દરેકના રીત રિવાજ અલગ હોય, દરેક ધર્મના રીત રિવાજ અલગ હોય છે અને જે મુશ્કેલીઓને કારણે પછી એને પસ્તાવો થતો હોય છે અને જ્યારે પસ્તાય ત્યારે એને એ એકમાં બેમાંથી ત્રણ થઈ ગયા હોય છે. તો આ ઘટનાની અંદર દીકરીઓ ના મા બાપ જોડે જઈ શકતી હોય છે કે ના એ પતિના ઘરે રહીને છેવટે આત્મહત્યા કરવાનો વારો આવતો હોય છે. તો આવા શેરી નાટકો કરીને પણ દીકરીઓને જાગૃત કરવાનું કામ પણ એસપીજી કરી રહ્યું છે.
તો એસપીજી દ્વારા આપે કહ્યું કે છેલ્લા 3 વર્ષથી આપ પણ ક્યાંક અભિયાન ચલાવી રહ્યા છો, આપને આપના અભિયાનમાં કેટલી સફળતા મળી છે?
અમને એટલી સફળતા મળી છે કે જે ઘટનાઓ રોજે રોજ બનતી હતી એ હવે લગભગ અઠવાડિયા 10 ઉપર આવી ગઈ છે. અને સમય આવ્યો જો બધા સાથ અને સહકાર દરેક સમાજના લોકો આવશે તો કદાચ મહિનાઓમાં આવી ઘટના બનશે. આ વસ્તુ જાગૃતિ લાવવાથી થવાની છે. બાકી સરકારનો કાયદો બને ત્યારે બને, પણ અત્યારે આ માધ્યમથી આપણે દીકરીઓમાં જાગૃતિ લાવી શકીએ એમ છીએ.
લાલજીભાઈ, દીકરીઓને તમે શું સંદેશ આપશો? કારણ કે એક તો જે સાવ ધનાઢ્ય વર્ગ છે ને, કાં તો પછી જે પરિવાર એવો છે કે જેમાં અક્ષર જ્ઞાન નથી અને એ સમજ નથી પૂરતી આવતી, તેના કારણે આવા કિસ્સા વધતા હોય છે. તો તમે દીકરીને તમે શું સંદેશ આપશો?
જો દીકરીઓ, હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે જ્યારે પોતાની વસ્તુ ઘરેણા લેવા માટે જો ત્યારે તમને એક જગ્યાએ જો, બે જગ્યાએ જો, 25 જગ્યાએ જો, પણ તમને જો વસ્તુ પસંદ નથી આવતી તો તમે રિજેક્ટ કરો છો. મહેસાણામાં હોય તો તમે અમદાવાદ લેવા માટે જો છો, ના ગમે તો પાછા આવો છો. તો તમારા જીવન સાથી પસંદ કરવા માટે જ્યારે મા બાપ જ્યારે પસંદ કરતા હોય એટલે બધું વિચારીને જ કરતા હોય છે. તો મા બાપની રાય લઈને આગળ વધવું જોઈએ આવા કિસ્સાની અંદર, કારણ કે આ તમારા જીવનભર સાથે રહેવાનો કિસ્સો છે, જીવન સાથી પસંદ કરવાનો છે, તો વિચારીને કરવું જોઈએ.
જી જી, લાલજીભાઈ આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી, આપનો ખૂબ ખૂબ આભાર. તો એસપીજી ગ્રુપના જે પ્રમુખ છે લાલજીભાઈ પટેલ, તેઓ પણ આરપી પટેલના નિવેદન સાથે પોતાની સહમતિ દર્શાવે છે અને કહી રહ્યા છે કે છેલ્લા 3 વર્ષથી એસપીજી આ અભિયાનમાં જોડાયેલું છે કે જેમાં દીકરીઓને જે ભોળવીને અસામાજિક તત્વો હોય છે, લુખ્ખા તત્વો હોય છે કે પછી બીજી જાતિ જ્ઞાતિના જે યુવકો હોય છે એ તેઓને ભરમાવીને તેઓને પોતાની સાથે જવા માટે દીકરીને મજબૂર કરતા હોય છે. એટલે એવી દીકરીઓને ઘરે કહેવાય કે ઘર સભા સાથે જોડવી જોઈએ, ઘરમાં બધાએ સાથે બેસીને એ દીકરી સાથે વાતચીત કરવી જોઈએ, ચર્ચા વિચારણા કરવી જોઈએ અને યોગ્ય જીવન સાથીની પસંદગી કરવી ખૂબ જ જરૂરી બની જતું હોય છે. આ વસ્તુ ઉપર પણ લાલજી પટેલે ભાર આપ્યો. તેઓએ એ પણ કહ્યું કે આ મુદ્દો એક એવો મુદ્દો છે કે જેમાં કાયદો બનવો જોઈએ, તેની સાથોસાથ શેરી નાટક જેવા વિવિધ અભિગમ અપનાવીને પણ આ એક જાગૃતતા, સભાનતા સમગ્ર સમાજમાં કેળવાય તે પ્રકારની પણ તાતી જરૂરિયાત છે. જે દીકરીઓ છે કે જેનામાં કોઈ શિક્ષણ નથી કાં તો પછી અક્ષર જ્ઞાન વિહોણી છે, તેઓનામાં શિક્ષણનું પ્રમાણ વધે, આંતરિયાળ વિસ્તારમાં પણ અનેક એવી મુહિમ શરૂ કરવામાં આવે કે જેથી કરીને લગ્નનું જે પાવન બંધન છે તેની ખરી હકીકત શું છે અને તેની વ્યાખ્યા શું છે એ આપણે જે તે યુવક યુવતીઓને સમજાવી શકીએ. કારણ કે ખૂબ જ ધનાઢ્ય વર્ગ હોય કાં તો પછી જે પરિવારમાં અક્ષર જ્ઞાનની અહીં ખામી હોય છે તેવા પરિવારમાં જો તમને કોઈ પ્રલોભન આપે છે તો તે દિશામાં એ યુવક યુવતી આગળ જતા હોય છે. પરંતુ આ જ વસ્તુ રોકવાની છે. પ્રેમ લગ્નનો જે કાયદો છે, સુધારો છે, તેમાં પણ સુધારો કરવાની જરૂરિયાત હોવાની પણ વાત અહીં આરપી પટેલ દ્વારા કરવામાં આવી. દિનેશ બાંભણિયાએ પણ કરી છે અને કહ્યું કે સર્વ સમાજ એકજૂટ થઈને આ જે મુદ્દો છે, આ જે પ્રવર્તમાન સ્થિતિ છે તેની સામે લડવું પડશે, કારણ કે જ્યારે ભાગીને એક દીકરી પ્રેમ લગ્ન કરે છે અને જ્યારે તેને તેના પ્રેમ લગ્નમાં ભંગાણ થતું હોય છે, પતિ તરફથી, સાસરિયા પક્ષ તરફથી જ્યારે ત્રાસ ગુજારવામાં આવે છે, ત્યારે તે દીકરીને મદદ કરવા સુધીની પણ આપણી જ્યારે તાકાત નથી હોતી ત્યારે પરિણામે એ દીકરી આત્મહત્યાનું પગલું ભરતી હોય છે. પાટીદાર અગ્રણી ધનજી પટેલ સાથે જોડાઈ ગયા છે. ધનજીભાઈ, સ્વાગત આપનું. આપનું શું કહેવું છે, દીકરી જે પ્રકારે ભાગીને પ્રેમ લગ્ન કરતી હોય છે અન્ય જ્ઞાતિ જાતિના યુવક સાથે?
એમાં મેડમજી, મારે કહેવું એ જ થાય છે કે આરપી પટેલ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ચેરમેન શ્રી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું, બરાબર છે, સારી વાત છે. અને પાટીદાર સમાજની દીકરીઓએ બીજા લગ્ન ના કરવા જોઈએ એ બરાબર છે, પણ એમને નિવેદન એ પણ આપવું જોઈએ કે પાટીદાર સમાજના દીકરાઓ બીજી જ્ઞાતિની દીકરીઓને પણ ના લાવવી જોઈએ.
ખૂબ જ સાચી વાત છે.
એ દીકરીઓ દીકરીઓ નથી. તમે ગમે ત્યાંથી લાવો, ભગાડીને લઈને આવો અને અંદર અંદર પાટીદાર સમાજની અંદર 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 અમારા ગામની અંદર આવા ઘણા કિસ્સાઓ બન્યા કે સમજો કે બાજુમાં રહેતી, બાજુમાં આપણા પાડોશીમાં દીકરી આપણી રહેતી હોય અને એનો મારો છોકરો લઈને ભાગી જાય તો એ કેટલું યોગ્ય? તો એના માટે તો કોઈ તમે આગેવાની સમાજના કોઈ લેતા નથી.
જી,
અને એ પણ જાહેરાત કરવી જોઈએ સાથે સાથે પાટીદાર સમાજની દીકરીઓ બીજા લગ્ન ન કરવા જોઈએ. બરાબર છે, આ વાતથી હું સંમત છું આરપી પટેલ સાહેબના. પણ આરપી પટેલ સાહેબે એ પણ બોલવું જોઈએ, પાટીદાર સમાજના દીકરાઓએ કોઈ પણ દીકરી બીજી જ્ઞાતિની પણ લાવી ના જોઈએ. શું એ દીકરીઓ દીકરીઓ નથી? જો
એટલે ધનજીભાઈ એવું કહી શકાય કે જે વસ્તુ દીકરી માટે લાગુ પડે છે એ જ વસ્તુ દીકરાઓ માટે પણ એટલી જ લાગુ પડે છે.
તો આ તમે સમજો મારી વાતને, પાટીદાર સમાજના દીકરા, પાટીદાર સમાજની દીકરીઓ બીજા લગ્ન ના કરવા જોઈએ. આરપી પટેલ સાહેબે સંદેશો આપ્યો, સારી વાત છે. તો પછી અમને એ પણ સંદેશો આપવો જોઈએ, પાટીદાર સમાજના દીકરાઓએ બીજી દીકરીઓ ના લાવવી જોઈએ.
જી જી જી
એ દીકરીઓ જ છે ને, સામે દીકરીઓ જ છે ને. જો મેડમ.
જી ધનજીભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો વધુ એક પાટીદાર અગ્રણી અમરીશ પટેલ પણ જોડાઈ ચુક્યા છે. અમરીશભાઈ, જે વસ્તુ આરપી પટેલે નિવેદન આપતા કહ્યું છે તે જ વસ્તુ ધનજી પટેલે ખૂબ જ સારી પણ કીધી કે દીકરીઓ માટે જ કેમ, દીકરાઓએ પણ અન્ય જ્ઞાતિ કાં તો અન્ય જાતિની દીકરીઓ સાથે પ્રેમ લગ્ન ભાગીને ન કરવા જોઈએ. જે વસ્તુ દીકરી માટે લાગુ પડે છે દીકરાઓ માટે પણ એટલી જ લાગુ પડે.
હલો,
જી અમરીશભાઈ.
હા, આરપી પટેલે જે કહ્યું અને ધનજીભાઈએ જે અત્યારે નિવેદન આપ્યું છે, એમાં હું ક્યાંક એવું પણ કહું છું કે આપણે આપણા દીકરાઓને ભણાવવામાં કે એમના પેલાની અંદર ક્યાંક પાછા પડ્યા છીએ સમાજ. કારણ કે આપણી છોકરીઓ ત્યારે જાય છે કે આપણા છોકરાઓમાં એજ્યુકેશન ઓછું છે, છોકરીઓને વધુ પડતી ધ્યાન એટલું બધું આપવામાં આવ્યું છે દીકરીઓ માટે, નો ડાઉટ આપવું જોઈએ, પણ એક લિમિટેશન એટલી હોય છે કે એની સમોવડી આપણે દીકરાને દીકરીને જે રાખીએ છીએ, પણ દીકરાને બી પણ જે ધનજીભાઈએ કહ્યું કે એને બી બહારની દીકરીઓ લાવવાનું બંધ કરાવો તો જ આ વસ્તુ આગળ ને આગળ વધશે અને સમાજ રહેશે. અને સમાજને ટકાવવો બી એક વડીલોએ, સામાજિક અગ્રણીઓએ કે પોલિટિકલ જે પાટીદાર નેતાઓ છે એમને પણ ધ્યાન રાખવું જરૂરી છે.
જી જી, આભાર અમરીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ. તો દીકરી ભાગીને પ્રેમ લગ્ન કરી લે છે તેને લઈને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સંસ્થા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને કેટલાક સલાહ સૂચન પણ સામે આવી રહ્યા છે પાટીદાર અગ્રણીઓ દ્વારા.